નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઢાકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, 5 ઇંચ વરસાદ. ધામળેજમાં 3, દ્વારકામાં જિલ્લામાં 3, માધવપુર, તલાલા, બગસરા, શિહોર, ખાંભા, ધારી સહિતના પંથકમાં 2 ઇંચ વરસાદે હેત વરસાવ્યું. મોસમનો કુલ વરસાદ. પોરબંદર જિલ્લામાં મોસમના કુલ વરસાદના ડિઝાસ્ટર વિભાગના પ્રાપ્ત થયેલા આંકડા પ્રમાણે મોસમના કુલ વરસાદમાં સૌથી વધુ કુતિયાણા તાલુકાનો 480 મીમી વરસાદ, જ્યારે બીજા ક્રમે રાણાવાવ તાલુકામાં 415 મીમી, જ્યારે ત્રીજા ક્રમે પોરબંદર તાલુકામાં 381 મીમી. સોરઠી પંથકમાં અષાઢી મેઘમાહોલ જામ્યો છે. ઉપલેટા પંથકમાં 9 ઇંચ જેટલો વરસાદે પંથકને તરબોળ કર્યાના વાવડ છે. ઢાકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી હોય એમ ઇંચ વરસાદ નોંધાયો છે, તો નાધેર પંથકમાં 2થી 5 ઇંચ જેટલો શ્રીકાર વરસાદ વરસાયો છે. માળિયા હાટીના ગ્રામ્યમાં 5 ઇંચ વરસાદથી નદી નાળા છલકાયા છે. ધામળેજમાં 3, દ્વારકા જિલ્લામાં 3, માધવપુર, તાલાલા, બગસરા સહિતના વિસ્તારોમાં 2 ઇંચ શ્રીકાર વરસાદ વરસ્યાના વાવડ છે. ઉપલેટા પંથકમાં 9 ઇંચ વરસાદ. ઉપલેટા પંથકમાં અષાઢી મેઘ માહોલ યથાવત. હળવા ભારે વરસાદ સાથે ગઈકાલે રાત્રિના સમયે તાલુકામાં 7થી 9 ઇંચ ભારે વરસાદના અહેવાલો. સમઢિયાળા, મજેઠી, લાટ, કુંટેજ, તલગણા સહિતના રસ્તાઓ પાટા ઉપર મેઘરાજા મહેરબાન બન્યા. 9 ઇંચ વરસાદથી રોડ રસ્તાઓ થઈ ગામ તળ સુધી વરસાદી પાણી ભરાયા હતા. જુલાઈ સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાત ઉપરાંત અષાઢી મેઘ માહોલ યથાવત છે, ત્યારે ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો ભારે અવિરત મેઘ વરસી રહ્યો છે. ગઈકાલે પણ રાજકોટ જિલ્લામાં સિસ્ટમ એક્ટિવ થયા બાદ રાજકોટ સહિત જિલ્લાના અન્ય તાલુકા તથા ગામડા લેવલે સારો વરસાદ નોંધાયો છે. જેમાં ખાસ કરી ગઈકાલના રોજ ઉપલેટા પંથક ઉપરાંત મેઘરાજા મહેરબાન થયા હોય તેમ સમઢિયાળા, લાઠ, મજેઠી, કુંઢેચ, તલગણા સહિતના ભાદર કાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. જેમાં આ રૂટ ઉપર ગત રાત્રિ દરમિયાન 6થી 9 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા સીમ જમીનનું ધોવાણ થયા બાદ વરસાદી પાણી રોડ રસ્તાઓ થઈ ગામતળ સુધી પહોંચ્યા હતા અને ગામની અંદર પણ ભારે પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. જોકે આ તકે ઉલ્લેખનીય છે કે અષાઢી માહોલમાં આટલા પ્રમાણમાં વરસાદ નોંધાઈ શકતો હોય તો શ્રાવણ અને ભાદર માસ વચ્ચેનો વરસાદ શું કરશે? અત્યારના સમયે તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ અને ચેક ડેમો સહિત તાલુકાના બંને ડેમોમાં પણ પૂરતા પ્રમાણમાં પાણી હોવાથી તંત્રને એલર્ટ રહેવા માટે ફરીથી તાલુકાના ખેડૂતો અને વ્યવસાયિક લોકો જણાવી રહ્યા છે. ઢાકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, 5 ઇંચ વરસાદ. ઉપલેટા તાલુકાના ઢાક ગામે આજે સવારના ધીમે ધારે વરસાદ શરૂ થયા બાદ 9 કલાકે 11 વાગ્યા સુધી 2 કલાકમાં 4 ઇંચ સુધી વરસાદ પડી ગયો છે. જેના પગલે ગામના તમામ વાડી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. તેમજ હિંગળાજ માતાજી પાસે આવેલ દિગ્વેશ્વર તળાવમાં પાણીની સારી આવક થઈ છે. ઢાક પંથકમાં મેરવદર 5 ઇંચ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદના વાવડ મળેલ છે.
ઢાકમાં સવારથી સાંજના 5:30 વાગ્યા સુધીમાં 5.5 ઇંચ વરસાદ થયો છે. ભાવનગરના સિહોરમાં ધોધમાર 2.5 ઇંચ વરસાદ. ભાવનગર જિલ્લાના શિહોરમાં આજે સાંજે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. ગોહિલવાડ પંથકમાં છેલ્લા કેટલાય દિવસથી વરસાદી માહોલ બંધાય છે, પરંતુ વરસાદ ના વરસતા લોકો નિરાશ થતા હતા. દરમિયાન આજે સાંજે 4 વાગે જિલ્લાના સિહોર પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસી ગયા હતા. ધોધમાર વરસાદ તૂટી પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. શિહોર અને આજુબાજુના ગામોમાં પણ સાંજે વરસાદ પડ્યો છે. શિહોર ઉપરાંત ભાવનગર જિલ્લાના ગારિયાધાર, મહુવા અને જેસરમાં વરસાદના હળવા ઝાપટા પડ્યા હતા. આજે સાંજના 6 વાગ્યા સુધીમાં શિહોરમાં 64 મીમી, ગારિયાધારમાં 2 મીમી, મહુવામાં 3 મીમી અને જેસરમાં 2 મીમી વરસાદ નોંધાયો છે. આજે ભાવનગર શહેરનું મહત્તમ તાપમાન 34 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 24.7 ડિગ્રી રહેવા પામ્યું હતું. વાતાવરણમાં ભેજનું પ્રમાણ 67% રહ્યું હતું, જ્યારે પવનની ઝડપ 22 કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી. પોરબંદરના રાણાવાવ, રાણા કંડોરણા, અમર, રાણા બોરડી સહિતના વિસ્તારોમાં 2.25થી 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તે ઉપરાંત કુતિયાણા અને તેની આજુબાજુમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે અને હજુ મેઘાવી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. ભાટિયામાં 2 ઇંચ વરસાદ. ભાટિયામાં આજે સવારથી મેઘરાજાની એકાએક ધમાકેદાર એન્ટ્રી થતાં જોત જોતામાં જ 2થી 2.5 ઇંચ જેટલો વરસાદ પડી જતા ગામની બજારોમાં 2 ફૂટ જેટલું પાણી વહેવા લાગ્યું હતું અને ભારે વરસાદથી ઠેર ઠેર પાણી દેખાતું હતું. કેસરિયા તળાવમાં નવા પાણીની આવક થઈ હતી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.